બાપુ, આવતીકાલે હુતાહણી, પરંતુ અત્યારે લોકો એને હોળી કહે છે. એક તો બાપુ શબ્દને અન્યાય કર્યો છે અને બીજે દિવસે ધૂળેટી, આનો મહિમા શું છે બાપુ?
બહુ સાચી વાત છે. કારણ આનું નામ હોલિકા, પ્રહલાદની બેન છે, અરે હિરણ્યકશ્યપની બેન છે અને પ્રહલાદની ફૂઈ છે. આ હોલિકા નામ છે આનું. શું નામ છે? હોલિકા. શબ્દ ભ્રષ્ટ કરી નાખ્યો. હોળી, હોળી ન કહેવાય. હોળી ક્યારે કહેવાય? જેના ઘરમાં કાયમ ચાલુ હોય ને એને કહેવાય, એને હોળી કહેવાય. હોલિકા, હોલિકા એટલે પ્રહલાદની ફૂઈ થાય, સમજી ગયા ને તમે? પ્રહલાદને ખોળામાં લઈને બેઠી અને હિરણ્યકશ્યપની બેન છે. અને બેનને કીધું કે આ દીકરાને લઈ અને ખોળામાં લઈને બેસી જા અને માથે અમર ચુંદડી ઓઢી લે, તને કાંઈ થશે નહીં. પણ જેને કહેવત છે ને, જેને હરી છે હાથ એનો કોઈ વાળ ન વાંકો કરી શકે. એમ ભગત પ્રહલાદ બચપનથી પરમાત્માનો દાસ હતો, ભગત હતો અને અખિલ બ્રહ્માંડના માલિકના પોતે ગુણગાન ગાતો અને એનો પરમ ભગતી હતો. એ આજે વિષ્ણુના હૃદયમાં રહેવાવાળો હતો. એમ આ પ્રહલાદ સગા બાપે એના ઉપર કેટલું જુલમ કર્યા. ઝેરો જબ જેને કે ઘા કરવામાં આવ્યો, એને ઝેર ખવડાવવામાં ક્યાંક આવ્યું છે, પણ છેલ્લે કીધું કે આજે એને તમે હળગાવી દો અને હળગાવવામાં આવ્યું છે. આ વસ્તુ શું છે? હવે આનો આપણે ભ્રષ્ટ કરી નાખ્યો છે. પણ આ એ દિવસ છે, સમજી લેજો તમે, આ એ દિવસ છે કાલે હોલિકા. અને એને દેશી ભાષામાં શું કહે? હુતાહણી. અન્યાય ન કરો, શબ્દનો ન્યાય કરો. હોળી ન કહેવાય. આજ મારે કંઈ કહ્યું કે ભાઈ અમારે આ હોળી ક્યાં હોલાય છે? તો કોકે પૂછ્યું ભાઈ હોળી તો બાર મહિનો આ ઘરે ઘરે હળગે છે. કે હા, હું ઘરેથી દાયલો આવું છું. આ ઘરમાં બાયજણ રહે ને એને હોળી કહેવાય. ખટપટ વિખવાદ આ ન ભાઈ, હજી હોળી તમારી કાં હોળી ઓલવાની નથી, હજી હોળી હળગે જ છે. આ ભ્રષ્ટ શબ્દ છે હોલિકા. અને એમ કાંઈ ભાઈ આજે હુતાણીને અમારે પ્રગટાવવાની છે, હળગાવવાની નહીં, પ્રગટાવવાની છે. પણ આ કેવું છે? આંધળો વણે ને વાસડો સાવે, આ સુધરેલ. એમ આનું નામ હુતાહણી છે. અને હોલિકા કે જેને પ્રહલાદને વાળ નતો વાંકો વળવા દીધો, આવી અમર ચુંદડી ચાર દાણા ઓઢી છે, એની અમર થઈ ગયા છે. એમ આ હુતાહણી છે. જેમ આપણે દીકરીને વળાવી છે તો આપણે કોઈ મુહૂર્ત જોતા નથી, સામે ગાયુંનું ધણ આવે એટલે દીકરીને વળાવી છે. બીજું હુતાહણી દિવસ ઉગ્યો અને દિવસ દહન થયો, જેને કહેવાય દિવસ આથમો, એટલે સીધી આને પ્રગટાવવામાં આવે છે. હુતાહણીની બહુ મર્યાદા છે.
ઉતાણીને સાણું હોય, સાણામાં પાંચ આંગળીનું નિશાન હોય, પાંચનું આંગળીનું, આને પંચ કહેવામાં આવે છે. એનું નિશાન હોય. ભાગશાળી કોઈ એને અબીલ ગુલાલથી વધાવે, હાર એને પહેરાવે અને પહેરવાવાળા પહેરાવે છે. બીજું એને ધાણી, પછી કાબુલી શેણા છે, ડાળિયા જેને કહેવાય, અમે શેણા કહીએ, ડાળિયા છે, પછી ખજૂર છે, પતાહા છે, ગોળ છે. આ બધેથી હાકરથી એને વધાવે. વધાવવાનો મતલબ આમ કરીને એને દીકરી આમ વધાવે એને, સમજી ગયા ને? એ કેને વધાવી રહ્યું છે? હોલિકાને નહીં, પ્રહલાદને, કે જા તારો વાળ નહીં વાંકો, અમારા બધાને તને સુપ્રિયા પ્રદાન છે. તારે ખબર હતી કે આમાં ખડકાઈ ગયો છે, આમ હોલિકા ખોળામાં લઈને બેસી ગઈ છે. બધા જોતા હતા કે હવે પ્રહલાદ ખાક થઈ ગયો છે. તો હોલિકાનું દહન થઈ ગયું, એની રાખ થઈ ગઈ અને પ્રહલાદ માથે સુંદડી હતી અમર, એનો વાળ વાંકો નહોતો વળ્યો. કારણ કે જેના ઉપર અખિલ બ્રહ્માંડનો માલિકનો હાથ હોય અને દુનિયાની તાકાત નથી એનો કોઈ વાળ વાંકો વાળી શકે. એમ આનું નામ હાથું છે હુતાહણી, હોલિકા કહેવાય, હોળી ન કહેવાય. કાલે એક જણો આવી કે હોળી કરીને આવું, નહીં તો તારા ઘરે રાખજે, અહીંયા કરીને ન આવતો. ભાઈ કીધું આ આ શબ્દ પર ભ્રષ્ટ છે. હોળી હોળી ન બોલાય, હુતાહણી. કાલે કે મારા બાપને હું હોળી કરવા જાઉં, અરે બાપા તું શું કામ આવું બોલે છે? હોળી કેને કહેવાય? જેના ઘરમાં કલેશ કંકા છે એને હોળી કહેવાય આ દેશી ભાષા. હવે આ કાંઈ આપણે બધું ગોહડીઓ વળી ગયો છે. આને હોલિકા કહેવાય, પ્રગટાવવાની કહેવાય અને હુતાહણી કહેવાય. પછી દીકરો એ ચાર ફેરા ફરે. કેટલા અત્યારે ફેરાની મને ખબર નથી, હું આ દેશી હિસાબ માથે કાવ્ય માથે જાઉં. દીકરાનો જન્મ થાય મામો આવે વાઘો લઈ, ચાર ફેરા ફેરવે. ચાર ચાર પછી જ્યારે મોટો જુવાન થાય અને લાડો બને વરરાજો, તેથી ચાર ફરે. એટલે આઠ અને ચાર લાડો બન્યા પછી એ ઉતાહણીએ પાછો જાય. એટલે બાર અને ચાર શમશાનના. સ્ત્રીના આઠ ફેરા, પોતાના પુરુષારે ચાર અને ચાર શમશાનના. હવે તો અત્યારે કેટલા ફરે મને ખબર નથી કેટલા ફરે છે, પણ અમુક રિવાજમાં છે સાત ફેરાનો, પણ આ બધે ખોઈ દીધા છે. સમજી ગયા ને? આ અમુક જ અમુક કોમમાં છે હાથ ફેરા, આ લાગતમાં નથી. એમ આનું મહાત્મ બહુ મોટું છે. તો કાલે હુતાહણી છે, હુતાહણીને પ્રગટાવજો, પણ સારી શુદ્ધ વસ્તુ એમાં વાપરજો, સમજી લેજો.
કચરો નાખે બાપુ, કચરો ભેગો નાખે.
હે, કચરો ન નાખાય, બહુ પાપ છે. લીલું સાણું ન હોવું જોઈએ, લીલું લાકડું ન હોવું જોઈએ, બહુ પાપ છે. પાણીવાળું નાળિયેર ન હોવું જોઈએ, નાળિયેર હોય ગડગડિયું નાળિયેર હોવું જોઈએ, પાણીવાળું હોય તો પાપ લાગે છે. આ બધું આના બ્રાહ્મણો મંત્રો બોલે, મંત્રો બોલી પછી એને પ્રગટાવે દીવેથી. દીવો મૂકી દે પડખે આમ, અને પડખે પછી ઘાસ રાખ્યો હોય કે ઘાસ એટલે વનસ્પતિ, એ વનસ્પતિને એ વરાળ અડી જાય દીવાની, પછી આપોઆપ પ્રગટે. પણ આ વસ્તુ હવે જેમ માણસ ઠીક પડે એમ કરવા માંડ્યા છે. લાકડું હોય એમાં ઘણી જાતના લાકડા વપરાય છે, સારા સારા લાકડા વપરાય છે, પીપર છે, અલગ અલગ છે. હવે તો બધાય વાપરે છે, વડને વાપરે છે, પણ અમુક વસ્તુનું ધ્યાન રાખવું જોઈએ. તો કોઈ લીલું લાકડું ન બાળવું, લીલું સાણું ન બાળવું, લીલું નાળિયેર ન પધરાવવું, નાખવું એમ ન બોલવું, પધરાવવાનું કયો. કોઈ પણ તમે ખજૂર એને પધરાવો તો માને અર્પણ કરો એમ બોલો કે માં હુતાણીને અમે આ અર્પણ કરી છે. સમજી ગયા? અર્પણ એટલા માટે છે કે તમે પ્રહલાદની રક્ષણ કરજો. સમજી ગયા ને તમે? હવે આવું કોઈ જાણતું નથી. આ તો હવે મંડી ગયા છે બોલવા. આ આ મીઠાઈ શું કામ છે કે આ બચી ગયો દીકરો એટલે બધા મીઠા મોઢા. આપણે કેમ કહું સુતાણા લમાણા પેડા હાથ હાથ જલેબી ખાય છે ને, એમાં બચી ગયો એટલે બધાએ એના શુક્રિયા પ્રદાન કર્યા અને મીઠા મોઢા કર્યા કે વાહ વાહ મારા નાથ, તારી અપણ લીલા છે, તારા પાર પામવા માટે કોઈ દી પાર ન આવે, તને મેળવવા માટે કોઈ દી પાર ન આવે. હે મારા નાથ, તે પ્રહલાદને બસાવી લીધો, ધન્ય છે મારા નાથ, તને ધન્ય છે. એટલે એ બધા એને વધાવે છે. આ વસ્તુ છે, પણ એમાં સાણું હોય, પાંચ આંગળીનું નિશાન હોય. હવે માણસને ઠીક પડે એમ કચરો ન નાખે, બહુ પાપ છે. બીજું, બૂટ પહેરી અને ઉતાહણીને કોઈ દી ફેરા ન ફરે, બહુ પાપ છે. કારણ કે પગરખું પાગમાં રખાય, માથે ન ચડાવાય. એમ આને ફેરા ફરો તો ખુલ્લા પગે ફરો, આ એક તમારી એક પરીક્ષા છે, સમજી લ્યો. પણ હવે માણસ આ સિરિયલમાં જોઈ જોઈને મીઠા છે કરવા, પણ કરવા દ્યો. ઉતાહણીનું માતમ આ છે. બીજું કે દીકરો આપણો લાડો હોય, ઘરે ઘરે બધાને બોલાવે, ત્યાં હાટા, જલેબી, ટોપરા, ધાણી, ડાળિયા, મમરા, આ બધું બાટે અને ભાગશાળીઓ ગામે જમાડે છે, પાડોશીને જમાડે છે. આ ઉતાણીનો માતમ છે. પણ આ આ આ ઘણા કે છે આનું વધારવાનું વધારવાનું કારણ આ પહેલા બચી ગયો એટલે પછી આ મીઠાઈ એકાબીજાએ ખાધી અને એને વધાવી કે જય હો જય હો ઉપરવાળા, હે ભગવાન કૃષ્ણ અખિલ બ્રહ્માંડના માલિક, તે અમારા ભક્તને તે બચાવી લીધો, જય હો તમારી, ધન્ય છે તમને ધન્ય, એને આ વધાવે છે. પણ
બાપુ? અને એના બીજા દિવસે રંગે રંગાય છે માણસો ધૂળેટીના દિવસે. પણ ક્યારેક ક્યારેક ઘણા બધા એવા ખરાબ કેમિકલો બાપુ લોકો ઉપર એ હોળી એને ધૂળેટી રમે છે બાપુ એને લઈને.
અને ધૂળેટી, ધૂળેટીના ભાગશાળી માણસ જો હમજતો ને દુકાન બંધ ન રાખે. હવે તો જોકે રાખે છે સમય પ્રમાણે, કારણ કે મોટામાં મોટું મુહૂર્ત જો અમે કુવા ખોદતા ને તો ધૂળેટીનું ટાઢા ટાઢું મુહૂર્ત ગણીએ અમે, સમજી ગયા ને તમે? હવે જે ગણતા ધૂળેટીનું મુહૂર્ત કર્યું, બીજે દિવસે શું કહે છે ટાઢી છે, નહીં, ટાઢી કેર આપ કહી છે ને, ધૂળેટી છે ને, ધૂળેટીનું માણા મકાનના પાયે વિધિ કરે, પ્લોટ લે, આ બધું છે વિધિ કરવાનું છે. એના પાયા વિધિ બ્રાહ્મણો દ્વારા મકાનમાં પ્રવેશ કરે, કોઈ દુકાન ખોલે, આ નવા નવા ધંધા. ધૂળેટી એટલે આનંદનો છે. પણ ધૂળેટી કેવી રમવાની કે અબીલ હોય, ગલાલ હોય, સમજી ગયા, કોઈ કેમિકલ ન હોય, એકાબીજાને સાંડલા કરે. હવે અત્યારે તો કેવી રીતે હોય છે ને એકાબીજાના મર્ડર થઈ જાય છે. અને દારૂ પી અને આ રમવાની શીત નથી. દારૂ પીને રમે ને એને બહુ પાપ લાગે છે. આ વસ્તુ તમને ખબર છે કે અહીંયા એલાઉડ છે, કોઈ ધૂમ્રપાન કરીને આવે તો એને સેવકો બહાર ખદેડીને કાઢી મૂકે છે. આપ જાણો છો કે આ વસ્તુ શું છે? આનંદની છે, એક હરખની હેલી છે, એનો ઉત્સવ છે. એવો નવો ઉત્સવ ભગવાન પણ કૃષ્ણએ મનાવ્યો હતો. આપ જાણો છો, એને રાસ રચાયો હતો, એને પણ વાહની પિચકારી લઈ અને કેસુડા, કેસુડા ખાખરામાં આવે, અમુકને ખબર ન હોય, એ કેસુડા પંદર પંદર દી પલાળી રાખે અને એ પાણીનો ડાઘ પડે તમારા લુગડા ઉપર તો હારોય લાગે અને એ ડાઘ જાતો નથી. શું કામ? એક તમારો આસ્થાનો ડાઘ છે કે જે કેસુડાનો રંગ ઉડાડે છે, એ રંગ ઉડવાથી તમારું શરીર છે સારું રહે છે, નિરોગી રહે છે. આ કેમિકલ નહીં, આમાંથી માણસની આંખું વહી જાય છે, માણસને મગજનો તકલીફ પડી જાય છે, ચામડીની તકલીફ પડી જાય છે, મગજમાં પણ તકલીફ પડી જાય છે, હાથ પગમાં. આ કેમિકલ નહીં, આ સત્ય વસ્તુ હતી. હવે આ વસ્તુ નાબૂદ કરી નાખી છે. હજી અમુક ગામડામાં આ જોવા મળે છે, પણ કેસુડા છે, અબીલ છે, ગલાલ છે, એનેથી જ બધા રમતા અને આ એક આનંદ હતો રમવાનો. પણ હવે આપણે આનંદના બદલે ઓલો નિજાનંદ કરી નાખ્યો. સમજી ગયા ને તમે? જેમ ઠીક પડે એમ મીંડા છે કરવા, એક ધંધો થઈ ગયો છે. હકીકત ધૂળેટી રમવી તો અબીલ અને ગુલાલ એ માણસને હાનિકાર નથી. અને કેસુડાનો રંગ સમજી લેજો, એ રંગથી રમતા હોય, જેને કાંઈ વાહની પિચકારી હતી તો માણાના માથે કદાચ સાંટા પડે ને તો માણસ હારોય લાગતો, મોઢા માથે હાથ માથે, કારણ કેસરી કલરના એના સાંટા હારા લાગતા. એમ આ વસ્તુ છે. પણ આપણે તો ઓલા ઓઇલ મંડાય ઉડાડવા, કેમિકલવાળા ઓઇલ ને એવા ખરાબ પાણી, તમે વિચાર કરો. અને બીજી વાત, ધૂળેટી તમે રમો આનંદથી, પણ કોઈ માણસનો જીવ ન દુભાવશો, કારણ આ ધૂળેટી એક આનંદનો છે, બાજવાનો નથી. દારૂ પીને ધૂળેટી રમવી નહીં, બહુ પાપ છે. પછી તમારે પીવો તો પીજો, સમજી ગયા ને? પણ કોઈ દી પીને ધૂળેટી ન રમવી, કારણ બહુ પાપ છે આ. તો ધૂળેટી એવી રમો તો માણસને આનંદ આવવો જોઈએ. અને કદાચ કોઈ માણસ તમને હાથ જોડે તો એ માણસને હેરાન ન કરવો. કોઈ માણસને આવું બને છે, એકાબીજા બોલતા નહીં, પછી એકાબીજા સડાવ આને રોળો એમ કરીને માણસ બગાડે છે. એકાબીજા માથે જેને કારણે કોઈ સરીએ સરીએ આવી જાય છે, ધોકે ધોકે આવી જાય છે. આ ધૂળેટી નથી, આ એક સમજી લેજો કે આ વિનાશ છે. ધૂળેટી એક આનંદનો દિવસ છે અને રમવાનું, કારણ કે ભગવાને આ રમાતા લીલા કરી તે ખોટી નથી, એકાબીજા રંગે રમ્યા છે. તો આ આ આ આ ધૂળેટીનું મહત્વ આ છે.
સમજી ગયા ને? આ ગટરના પાણી ઉડાડવાન, માથે નાખવાન, માથે ઓઇલ નાખવા પાંચસોના અંજીરના, આ બધા કેમિકલવાળા પાણી, આ બહુ પાપ છે. રમો તો આનેથી રમો તો હારાય લાગશો તમે. આ કોઈક માણસની જિંદગી બગડી જાય, આખું બગડી જાય. આ ડૉક્ટર એટલે હું ભગવાન માનું છું, ડૉક્ટર ભગવાનનો ભાઈ છે, એ પણ તમને સલાહ આપે છે તમે રમો તો સાચી વસ્તુથી રમો, આપણા શરીરમાં હાનિ પડે એવું કોઈ રમવું નહીં. બીજી વાત, તમે આનંદથી રમો, કોઈ માણસ તમને હાથ જોડે તો પછી એને એક કલરનો સાટો આપણે ઉડાડવાનો અધિકાર નથી. તો આ ખાસ ધ્યાન રાખજો. બીજું, ઘણા માણસ ગાડીઓના કાચ ફોડી નાખે છે, ગાડી લઈને જતા હોય કાળા ઓઇલના પોતા મારે છે. તમને ખબર છે, તમારું એક પોતું મારવાથી એક કદાચ કેમિકલની ઓલી ફુગા આવે છે, હવે એ મારવાથી વાંહે પચાસ જણા પંચાવન જણા બેઠા, એના જીવ કેટલા ખતરામાં જાય છે. તમે આમ મારો એટલે માણસ હાંકતો હોય, હવાજી રીતે આમ મારો આમ થઈ જાય, ગાડીનું સ્ટેરિંગ ભગી જાય, તો માણા માણાની જિંદગી કેટલી ખતરામાં થાય. એટલે આવું ન કરશો. આની માથે પૂરેપૂરી કાળજી રાખવાની છે, કડક કાયદો રાખવાનો છે. ધૂળેટી રમો તો મર્યાદાથી રમો, કોઈ વાહનમાં નહીં, કોઈ સરકારી વાહન ઉપર નહીં, પ્રાઇવેટ માથે નહીં, કોઈ પણ માથે નુકસાન થાય એવી પણ ધૂળેટી રમવી નહીં. પછી આ તમે ધૂળેટીનો બીજે દી તમે જેલમાં હોય, ત્રીજે દી તમારા નામના સાપામાં ફોટા આવ્યા, આ તમે હારા નથી લાગતા, ખરાબ લાગો છો. તો ધૂળેટી એવી રમો તો દુનિયા તમારા ધૂળેટીના ફોટા જોવે તો રાજી થાય કે વાહ રમી જાય છો, આવી રમો, પણ વિખવાદવાળી ન રમો. આ આની મર્યાદાનું છે. આપણા જે હિન્દુ સંસ્કૃતિના જે તહેવારો છે એ બધા મર્યાદાના છે. વેળા રહી અઢારે વર્ણને આપણે આ તહેવાર ઉજવવાનો છે, કોઈ હાનિ પુગાડવાની નથી અને શાંતિપૂર્વક આ તમે કરજો બાપ. એટલે કાલે હુતાહણી છે, દી હાથ મેં એટલે એને પ્રગટાવવાની, કારણ કે હું રાશિ માનતો નથી, મારી રાશિની મને ખબર નથી, તો રાશિ માનતો એને મુબારક છે, માનજો. પણ બ્રાહ્મણોને બોલાવી મંત્ર દ્વારા દી હાથ મેં એટલે તરત એને હુતાહણીને પ્રગટાવવાની. એ એ કાંઈ વસ્તુ આમાં આવતી નથી, પણ આના સોઘડિયા ન હોય. મારી વાત સમજો, આજ આપણે કોઈને દીકરા દીકરી જન્મ થાય કોઈ સોઘડિયા લઈને આવે છે? કોઈ એમ કીધું મારે અહીંયા ખરાબ જવાનું કીધું જન્મો, કોઈ એમ કીધું કે નહીં હારામાં જ ઊભા છે. એમ આજે એક પ્રહલાદનો નાશ કરવાની વાત હતી, મારવાની વાત હતી. સમજી લેજો, આ મંત્ર કામ કરે છે. આમાં મંત્ર પાસે કોઈની ઓકાત નથી ટૂંકી શકે. અમે કોઈ નથી પૂજ્યા, તમારી ઓકાત છે? મંત્ર પાસે બધા ટૂંકા પડે, કારણ કે ધર્મની વાહે વિજ્ઞાન છે. ધર્મની આગળ કોઈ છે જ નહીં, ધર્મથી મોટો કોઈ છે નહીં. એમ બધું એની આગળ ટૂંકું પડે. એમ વસ્તુ એક જ છે. તમે ભણેલ ગણેલ હોય તો જરીક સમજો. ધૂળેટી ઉજવો તો આવી રીતે તમે ઉત્સવ કરો. ઉતાહણી ઉજવો પર્વત, ઉતાહણી પર્વત કહેવામાં આવે છે. તો આવા ઉજવો તો કોકને વસ્ત્ર આપો, મીઠાઈ આપો, રાજી થાવ, ખવડાવી.
આ મોટા મોટો તહેવાર છે. બાકી આ જે અમારામાં આવતું એ તમને કર્યું, બાકી જે કરતા તમે કરો, પણ ઉતાહણી બહુ પવિત્ર છે, સમજી ગયા ને? એમાં પહેલા જ હતો, જે તમે ખડકો છો એમાં પહેલા જ હતો, એની એની ફૂઈ હતી જેને કહેવાય કે એની હરિણા કૃષ્ણની બેન, એટલે પ્રહલાદની ફઈ થઈ, ખોળામાં લઈને બેઠી હતી. અમર સુંદડી ઉઠી હતી ને ભગવાને ઉઠાડી દીધી પ્રહલાદને. પ્રહલાદનો વાળ વાંકો લઈને હોલિકા હતી એની રાખ થઈ ગઈ. પછી આ બધા મીઠાઈ એને વધાવે છે. વધારવાનું કારણ આ છે, પણ આ માધ્યમ સમજતા નથી, જેમ ફાવે મીઠાશી કરવા. પણ સમજો, આ ભારત દેશ છે, ભારતની સંસ્કૃતિ છે, તો ભારતની સંસ્કૃતિને બહારની વિકૃતિ ન ખો, બહારનું જોઈ જોઈને કરો નહીં. તમે અહીંયા કરો વિદેશમાં, પણ વિદેશની ખો ભારતમાં ન ખો. આ ભારતમાં છે, આ આદિ અનાદિથી હાલ્યો આવે છે, આ ઋષિઓ દ્વારા છે, ઋષિઓના મંત્રો છે. આને કોઈ પૂગવાનું નથી, પૂગ્યું નથી, પૂગશે નહીં. આ ધરતી રાજા રામની છે, કોઈને આશ પૂરી નથી. ક્યાંક રાજા રમી ગયા, ક્યાંક રમી જાય છે, હજી રમી જવાના છે. ક્યાંકને નિરાશ કરી નાખ્યા, કોઈની થઈ નથી, થવાની નથી. તો મને તમને જે પાત્રો મળ્યું છે તો સારું પાત્ર ભજાવી જાણી તો જગત મને તમને ભૂલવાની નથી. તો એવું પાત્રો જીવો તો માણસને હૃદયને વાલા લાગો. અને કોઈ પણ જીભાન વાપરો તો સારી વાપરો, કોઈ માણસને દુઃખ લાગે એવું જીભાન ન વાપરો, કોઈ માણસને ઠેસ પૂગે એવું વર્તમાન ન કરો, કોઈ માણસનો ધર્મ ધ્રુજે એવા ભાવિ તમે ભડકાઉ ભાષણ ન કરો. અઢારે વર્ણને લઈ અને તમે હાલો. એક બાપુનો તમને આદેશ છે બાપ. જય મોગલ, જય મણિધર, જય વડવાળી, જય વડવાળી.